હેલો મિત્રો, જય માતાજી. તો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો. તો આજે ચોથ, તો ગણપતિ દાદાએ ચોથ ભરવા પણ જવાનું ઐઠોર ગણપતિ દાદાના મંદિરે. તો જો અત્યારે વહેલી સવારે ચાર પૂરો કરી દઈએ અને પછી જઈએ આપણે ગણપતિ દાદાના તમને દર્શન કરાવીએ શ્રાવણ માસની અંદર. જો કે વાળીનાથ થઈને જવાનું જાય તો વાળીનાથના પણ પહેલાં દર્શન કરાવીશું અને ગણપતિ દાદાના પણ દર્શન કરાવીશું. તો જો અત્યારે બહુ મસ્ત એવું વાતાવરણ થઈ ગયું, વરસાદી માહોલ, વરસાદ આવે એવું. અને જો અમારા ખેતરે જો અત્યારે બંદર મોજ કરી રહ્યા છે, વહેલી હવારમાં કુદમ કૂદ કરી રહ્યા ખેતરમાં. તો જોઈએ કહો તો લેડો ભૈલુને ચાલ લેવા આવ્યા ઇન મમ્મીને બે જણો. તો આપણે વઢાઈએ ને ફટાફટ જઈએ ઘેર. જો કે જો આ અમારા ખેતરે કૂવો, બહુ મસ્ત એવા કૂવા ઉપર ઉજળી અને માળા પણ કરી દીધા. તો જોઈએ કહો તો જો ભૈલુને ટ્રેક્ટર લઈને આવી ગયા. કાલ સોટા હતા થોડા થોડા, અત્યારે તો સોટા નહીં, તડકો કાઢ્યો બહુ મસ્ત એવો. જો કે હમણાં અઠવાડિયું ના આવે થારું, બધાને ખેડૂતોને વાવવાનું એ વવરાઈ જાય. અમે તો એરંડા ને ઝારે ને બધું વાવવાનું હતું, એ બધું પટાઈ દીધું. તો લેવડો ફટાફટ ચાર એક વારકી કાપી અને પછી જઈએ ગણપતિના મંદિરે દર્શન કરવા. કેટલાથી બેહવું? હા, શિવ જેટલા હું પેલી બાજુ બેવલા દાંતેડું, પેલું દાંતેડું લાવજો. પેલું એ નહીં, પેલું
પેલાથી વધારે.
એ તો બુઠ્ઠું હોય, વાટી જવો તઈ ભૈલું. એ જો ને ઓળી લીધી હે. આ દેણે ફોર્મ મોઢું કહીને વાટ વાટ કરો બપોરો જો એટલે હાલ થઈ જાય. અને કાલ જવાનું અમારે શેભર ગોગ મહારાજના મંદિરે. જો કે કાલે હ પોચમ, નાગ પોચમ, તો શેખ શેભર જવાનું હ, એટલે બહુ મસ્ત એવી મજા આવશે કાલે. પણ આજ જવાનું ગણપતિ દર્શન કર. તું તાર હવા વહેલો જજે 4 વાગે ઉઠીને. શું કેવું? હા હા, દાહદ દાહદ ગણપતિ ગોગ મહારાજ. લેડો ઓમાં કટિંગ કરીએ. તો ખેતરે બહુ મસ્ત એવા ઓમાં લેરોય.
તો જો વાઢવાનું ચાલુ કરી, ફટાફટ વાઢી દઈએ અને પછી જવાનું બહાર. પણ હું અમારે હોમો ભાઈ રહ્યા ને એક બે દાડા જ રહે, કારણ કે ખેતર વરાપ થાય એમ વસ્તી રોટોવીટર મારે. તો જો આયા ખેતર વરાપ થઈ ગયો. આ તો જો કે અમારા મોટા ભાઈનું, અમારે તો બધું પટાઈ દીધું. અમે એરંડા વાવવાના હતા, ચાર્યો વાવવાની, બધું હોમ વાળું કરી દીધું. એટલે એમના આજ આ હોમો કટર મારવાનું, એટલે આ છેલ્લા દાડા હોમો હું, એટલે આ કટિંગ કરી દઈએ જે થાય. હાલો ફટાફટ. જો દાંત્યું કેવું ફરજ જોયું? આમ ચા પાણી કરીને આવીએ ઘેરથી, એટલે એક અડધો કલાક તો મશીન ધમ ધોકા ઠેડ અને પછી મશીન દબાય, જેમ તડકો તળે ને એટલે. હા હા. તો આ તો 13-14 ભારા કરવાના કાનના નાજના બધા ભેગા થઈ. અને કાકો અમાર પલવ મારી રહ્યા. જો અત્યારે તળા માર સિઝન ચાલી રહી એક બાજુ, તમે જોઈએ કહો, જે જેનું વાવેતર નહીં થયું એમને ઉતાવળ હોય ને, કારણ કે વાદળો કરો નહીં ચિયા ટાઈમે આવો તો અમે તો વાવેતર થાય ના, સીધો રાયડો જ વાવવો પડે. લે દાંતેરું છે તારું, લાવજે, લાય.
પેલી કદી.
હાલું હાલું.
ત્યાં પેલો હારો છે ને.
હા, એ બાજુ બે એ કંજરું વાટી લ્યા ના, ગોડી ભળો રાત થઈ જાય ભેંસને.
આ પેલું કંજરી કોણ વાપરવાનું? પેલો હારો હમો છે ને વાટો.
આ પેલી બાજુ વાટો, આ બાજુ. તો જો અત્યારે વાગ્યા 11:45 ને પાછા ચાલ લઈને વાડિયા આવ્યા. અને જો ચાર અત્યારે તો નાખી દીધી ને કાલની, કાલ નાગપંચમ, એટલે કાલ જવાનું અમારે શેભેર ગોગા મહારાજના દર્શન કરવા માટે. એટલે કાલનો સ્ટોક કમ્પ્લીટ કરી દીધો અને ચાર બાર ઢોકી દીધી. અને અત્યારે હાલ ભેંસોને ચાર કમ્પ્લીટ નાખી દીધી ને અમે કાલ જવાનું પાછું શેભર ગોગા મહારાજના દર્શન ને અત્યારે જવાનું આપણે આજ ચોથ થઈ, ચોથ ભરવા માટે ગણપતિ. તો લેડો ફટાફટ જઈએ, ઘેર જઈને નહીં ધોઈને ઐઠોર બે જણો.
આ કોકો હમો ને પેલો લીલા હમા ઉપર મોહન થઈ ગયા છે બધું. ના કાકા ઉતારે કાઢે.
તો જો અમે ખેતરમાંથી આયા અને અમે હેડ્યા ઐઠોર ગણપતિ દાદાના દર્શને. તો જો અત્યારે આયા શિવધામ વાળીનાથ. તો અમારા ગામથી લગભગ 2 કિલોમીટર વાળીનાથ થાય ને? 2 કિલોમીટર વાળીનાથ થાય અને ઐઠોર લગભગ 8 કિલોમીટર થાય. અમારા ગામથી એક્ઝેક્ટ 8 કિલોમીટર ઐઠોર ગણપતિ દાદાનું મંદિર આવે અને 2 કિલોમીટરે વાળીનાથ નું ધામ આવે છે, શિવધામ વાળીનાથ. અને 14 કિલોમીટર છેટા જઈએ એટલે માતા ઉમિયા, એટલે ઊંઝા ઉમિયા માતાજીનું ધામ, એ અમારે 14 કિલોમીટર થાય. અને દાસજ જઈએ તો 15-17 કિલોમીટર થાય. જો કે બધા કોરે મોરે જ છે અમારા દેવો, નજીક જ છે અમારા ગામથી. અત્યારે આવી ગયા શિવધામ વાળીનાથ, ગણપતિ દાદાના દર્શને. ટ્રાફિક જામ થયો જો ગણપતિનો. ભગત ચાલો. તો જો અત્યારે આવી ગયા ઐઠોર ગણપતિ દાદાના મંદિરે દર્શન કરવા. આજ તો મેળો હોય જબરજસ્ત ઐઠોર ગામમાં. તમે જોઈએ કહો બધું અહીંયા આવી વિવિધ પ્રકારનું કપડા, વાસણ, થેલા, સફરજન, દરેક વસ્તુ હોય વેચાવા આવે અને બધી વસ્તુ શોપિંગ પણ કરો. તમે જોઈએ કહો. આજે ચોથના દિવસે અહીંયા મેળો હોય બહુ મસ્ત. તો લેડો આપણો મેળો માલતા માલતા જઈએ ગણપતિ દાદાના મંદિરે દર્શન કરવા માટે. તો કમેન્ટમાં ચોક્કસથી જય ગણેશ લખજો. લેડો. તો અહીંયા પેલી સપ્તાહ બેઠી હતી હમણાં, લગભગ 7 દિવસ કથા હતી ગણપતિ દાદાના મંદિરે, જો કે અત્યારે કાલે જ પૂર્ણ થઈ. જો આગળ જય ગુરુ મહારાજ. હા.
સપ્તાહ બેઠી હતી એમ?
હા, સપ્તાહ બેઠી હતી ને હોય હમણાં કાલે જ પૂરી થઈ, કાલ પૂર્ણાહુતિ હતી.
સપ્તાહ બેઠી. ખબર નથી, મેં ઓટો મારો.
મન તો કીધું તું ભીખાજીને, પણ ટાઈમ નતો, કારણ કે વાપવાનું એક બાદ ચાલુ હતું. જો બધી વસ્તી શોપિંગ કરો. લેડો આપણે પેલા ગણપતિ દાદાના દર્શન કરીએ. જો ટેન્ટ કેવો મસ્ત બનાવે.
જો અમે આયા હતા ઐઠોર ગામના વતની, અમારા વિડીયો રોજ જોવું તો આ ચોથના દિવસે અમને સ્પેશિયલ મળવા માટે આયા ભાઈલું. જય ગણેશ.
મહારાજ
એ તો જેટલી જગ્યાએ. હો હો હો. જો અમાર ભૈલું બે તો યા ભૈલું, એ ભૈલું છે પિતળિયા પાવા ફૂંકું. જય ગણેશ.
જય ગણેશ. જય ગણેશ.
બોલો મજા? મેં તો કીધું પાવો વગાડો. જો બહુ મસ્ત એવો ટેન્ટ બધ્યો. અહીંયા સપ્તાહ હતી જો કે પૂરી થઈ ગઈ. જો આ મોદી સાહેબ ના ઘેરથી આવ્યા જશોદાબેન, જશોદાબેન આયા. એન્ટ્રી ગેટમાં દુકાન અમારા મહારાજની બહુ મસ્ત એવી જો પ્રસાદી, પેડા, લાડુ, ગોળ. જો આવો
હેલો મિત્રો, જય માતાજી મિત્રો.
મહારાજ, આપણે 70 રૂપિયાના પેડા કરવાના. હું આવું હાલ નહીં, મંદિરમાં દર્શન કરીને આવું. લેણો જોજે ટેન્ટ બનાવ્યો બહુ મસ્ત, કેટલો વિશાળ. ડૂમ ડૂમ પેલી બાજુ જો આ ફળાર વ્યવસ્થા, આ ચોથ તમે કહો નહીં, જો આ ફળાર વ્યવસ્થા. પેલી બાજુ ચા પોણી ઓમો. લે હાલો તો ચોથના દર્શન ગણપતિ દા. હાલો જય ગણેશ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ
Feels like a test that I fail, so depressed when I can't seem to get out. But something deep inside won't let me quit. I swear that I'm inspired by all this shit. Tell me that I can and I won't. That's what guides me the most. Your lies, I'll do what I want.
લેડો ચલો.
I'm inspired by thirst, I'm inspired by worth.
જાઓ.
I desire your worst, so you can just hide while I work. I ain't tired, you first. I write a second, third verse about the lies you go
જય ગુરુ મહારાજ. આ ગુરુ મહારાજ નું મંદિર.
Something deep inside won't let me quit. I swear that I'm inspired by all
જો આજ તો દર્શનમાં લાઈન. અને કી જય. જય ગણપતિ.
બોલો ફટાફટ, બોલો ફટાફટ ફટાફટ. અદ્ભુત ભંડાર ભર્યો છે.
એવું હાથ ધોન વેણવાનો ખરું, પોતા હાથીઓ બનાવવાનો. ના ના, હાથીઓ નહીં બનાવતા. જો તો જો ગણપતિ દાદાના દર્શન કર્યો, આમાં આપણે જઈએ ભોજનાલય બાજુ. તો ચોથના દિવસે તમે પણ ચોક્કસ જો વિસનગરથી ઊંઝા જતા હોય તો વચ્ચે ઐઠોર ગામે જો ગણપતિ દાદાનું બહુ બેસ્ટ એવું ધામ છે જો, તો ચોક્કસથી દર્શન કરવા આવજો. તો જો આજે તો તમને અમે ચોથના દર્શન કરાયા, તો અમે જઈએ આપણો ભોજનાલયમાં પ્રસાદ લેવા માટે. લેડો પ્રભુ, ઓ પ્રભુ.
ચલો, તમારે આપણો નહીં જળે. હા, ભંડાર ભરેલા જ છે, દાદાની કૃપા.
હા, શું કેટલી જાતનો, કેટલી જાતનો વગણવાયો ઊંચો આપણા ક્ષેત્રમાં તો છે.
હા, વગર માં કેટલા ઉજ્યો. જય ગણપતિ. તો જો દાદાની પ્રસાદી લાયા. પ્રસાદીમાં જો લાડુ તો હોય જ ફરજિયાત, બે શાક, દાળ ભાત, પૂરી. જય ગણેશ.
જય ગજાનન.
લેડો પ્રસાદ લેવા. બસ એટલું જ વાગે.
આટલો જ સુર આવે.
બીજું હારું, બીજું હારું બતાય, બીજી હારી બતાય. એમાં કોઈ શાન નહીં. હું કેવું ભીખાજી?
સાચી વાત. તો જો હારી હોય ને તો બીજી બે લઈ લેજે, એટલે કહું.
ઓહો,
250 રૂપિયા.
વગાડેલી હોય તો વાગી વાગે છે. ના, જાડો અવાજ પડે, પતલું સુર આવતો, થોડો પતલું ઘણો જાડો તો સર. તો તારી વાંસળી ઘરાક છે. અહીંયા ગણપતિ દાદાના મંદિરે આ ભાઈ વાંસળીવાળા બહુ સરસ એવી વાંસળીઓ રાખે છે. જે કોઈ ભાઈને શીખવા માટે લઈ જવી હોય.
ટોપ ટોપ, લઈ લ્યો, લઈ લો, લઈ લો.
100 રૂપિયા की नहीं आती है।
અમે પાવા વર્યા હતી અમે ખેતરમાં, પિતળિયા પાવા ખેતરમાં શિયાળામાં જો પોંચમાં જઈએ ને એટલે
પિતળિયા પાવા. હા હા, વાંસળીના મધુર સુર સાંભળવા મળશે.
હા મરસી ખેતરમાં પોંચ કરતા ને રાત જતી રે ભીખાજી.
વાણત કરતા એટલે રાત જાય ને.
આ વગાડીએ એટલે. લેડો તો જઈએ આપણા આગળ.
ચાલો જય ગણેશ.
લ્યો, જય ગણેશ, જય ગણેશ.
તો અમે ઈ જાગા પાછળ હેડો કે આગળ તો
જો બહુ મસ્ત એવો મેળો આજે ભરાય. જેમ જેમ દિવસ જાય એમ વધારે વધારે પબ્લિકનો ઘસારો થાય, કારણ કે અત્યારે બપોર એટલે થોડું માપનું. જો ના લેવા દવા આજે તમારે પેઠો લેવાનું કહેતા લઈ લો, લઈ લો, મસ્ત આવું. શું ભાવ પૂછો?
શું ભાવ ભાઈ? 200 રૂપિયા કિલો. હા, 200 રૂપિયા કિલો. 200.
200 રૂપિયા કિલો.